મોરબી સિવિલ હોસ્પિટલમાં કામ કરતા સફાઈ કર્મચારી અને સિક્યુરિટી સહિતના કામ કરતા અંદાજે એકસો જેટલા આઉટસોર્સિંગ કર્મચારીઓએ અપૂરતો પગાર પગાર સ્લીપ ન મળવી પીએફ નો લાભ ન મળવો હક્ક રજા ન મળવી અને તેનો ઉપયોગ ન કરી શકે તેમજ આઠની બદલે બાર કલાક કામ લેવું સહિતના પ્રશ્નોને લઈને સિવિલ હોસ્પિટલ બહાર ધરના શરૂ કર્યા હતા મોરબીની મુલાકાતે આવેલા આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીએ આ આઉટસોર્સિંગ કર્મચારીઓની મુલાકાત કરી હતી ઈશુદાન ગઢવીએ જણાવ્યું કે આ આઉટસોર્સિંગ કર્મચારીઓ એજન્સીઓની અધિકારીઓ અને નેતાઓ સાથેની મિલીભગતના કારણે કર્મચારીઓ લાભો મેળવી શકતા નથી

એમનું શોષણ થઈ રહ્યું છે આર્થિક રીતે પગાર ધોરણથી માનીને બોનસનું એટલે એમણે અહીંયા આજે એકઠા થયા છે હું આજે એમને મળવા આવ્યો હતો બહુ ચોંકાવનારી વિગતો સામે આવી છે પહેલાં મને ખબર છે હું પત્રકાર હતો ત્યારે આઉટસોર્સિંગ એજન્સીઓ સામે લડ્યો હતો એમાં નાકરાણી હોય સોલંકી હોય પાંચ એજન્સીઓ અને એજન્સીઓ કઈ રીતે શોષણ કરે છે એનું આખું પર્દાફાશ ન ત્યારે કરે મને આ બધાની ખબર છે હવે કંઈક એજન્સીઓ ચેન થઈ છે ચેન થયા પછી એજન્સીઓમાં કર્મચારીઓ જોઈએ એપોઇન્ટમેન્ટ લેટર એ મળતું નથી તો આ બહેનોને ખબર જ નથી કે એમને કેટલો પગાર છે ઈ મળવા જોઈએ કે નહીં પીએફ કપાત થવું જોઈએ કે નહીં આ કોઈ જ વસ્તુઓ વીમો મળવો જોઈએ કે નહીં એ કોઈને ખબર નથી આઉટસોર્સિંગ એજન્સીઓ પોતે ઉપરથી પગાર વધારે લે છે આરોગ્ય અધિકારીઓ આરોગ્ય મંત્રી મારા આરોગ્ય મંત્રીને પણ કહેવું છે કે મને તમે પણ આમાં હપ્તા લેતા હોય એવું સ્પષ્ટપણે મને શંકા છે જો આરોગ્ય મંત્રી હપ્તા ન લેતા હોય આરોગ્ય અધિકારીઓ જો હપ્તા ન લેતા હોય અને આઉટસોર્સિંગ એજન્સીઓના સંચાલકો જો રાજા હરિશચંદ્ર હોય તો તો અમને પૂરતો પગાર મળવો જોઈએ કેમ નથી મળતો ના માત્ર મોરબીનો સવાલ છે તમામ જિલ્લાઓમાં આઉટસોર્સિંગ સફાઈ કર્મી હોય સિક્યુરિટી હોય નર્સિંગ નર્સિંગ સ્ટાફ હોય સ્ટાફમાં પણ બહુ બહુ ગાપલા ગાપલા છે છે અને મને એ નથી સમજાતું કે એવી એજન્સીઓ કે જે મિલી ધરાવે છે ભાજપના નેતાઓ સાથે એજન્સીઓને કેટલું મળવાપાત્ર છે વર્ષે કરોડો રૂપિયાનું કોભાન આઉટસોર્સિંગ એજન્સીઓને આ ગરીબ માણસોના શોષણ માટે નેતાઓ અધિકારીઓ અને કોણ આ આઉટસોર્સિંગ એજન્સીઓવાળા કમાય છે એટલે આજે મેં હું વિનંતી કરું છું આરોગ્ય મંત્રીને કે જો તમે સાચા હો તો આઉટસોર્સિંગ એજન્સીઓ પાસેથી ડિટેલ મંગાવી એમને કેટલું મળવાપાત્ર છે કમિશન એ કેટલું લે છે કેટલું પગાર આપે છે કેટલા લાભો આપે છે એની તપાસણી કરવામાં આવે નહીં તો આગામી સમયમાં આખા તમામે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં દરેક આઉટસોર્સિંગ કર્મચારીઓ સાથે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા એની સાથે મળી

તમારા સ્ટાફ ને ભલે આઉટસોર્સિંગ નો એમને પણ બાળક છે એ પણ ઈશ્વરના સંતાનો છે તમે આઉટસોર્સિંગ એજન્સી ધમકાવી નથી શકતા અને તમને મંત્રી નો ફોન આવે મુખ્યમંત્રી નો મને કહેજો તમે હું એમને કહીશ પણ તમે ન્યાય અપાવવામાં ઉણા ઉતરો છો તો તેત્રીસે તેત્રીસ જિલ્લાના તમામ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પર મારી વિનંતી છે કે આઉટસોર્સિંગ એજન્સી એજન્સીઓ સાથે મિલી ભગત બંધ કરો અને આમને પૂરતો પગાર આપો અને આગામી સમયમાં આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ એજન્સીઓ સામે અને આઉટસોર્સિંગમાં જે પણ મિલી ભગત ધરાવશે એની સામે આંદોલન છડશે